અમરેલીના વીજપડી ગામે પેટ્રોલ પંપના માલિકનો મોબાઈલ હેક કરી 1,99,000ની ઠગાઈ થઈ હોય તેવો કિસ્સો બનવા પામ્યો છે. પેટ્રોલ પંપના માલિકના મોબાઈલમાં સોશિયલ મીડિયા પર આરટીઓ ચલણ નામની ફાઇલ આવતા તેઓએ ઓપન કરી હતી, ત્યારે જ આ ઠગાઈ થઈ હતી. જો કે પેટ્રોલ પંપના માલિકે આ બાબતને લઈ સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડીમાં ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેંગ કરી રૂપિયા 1,99,000ની છેતરપિંડી આચરી હોય તેવો બનાવ બનવા પામ્યો છે. આરટીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરાવીને ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી આ રકમ ઉપાડી લેવામાં આવી હતી. વીજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલણની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ હેંગ થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા 1,99,959 રૂપિયાની રકમ ઉપાડી લેવાનો બનાવ બન્યો હતો. વીજપડીમાં એસબીઆઈ બેંકની બાજુમાં જ રહેતા ભારત પેટ્રોલિયમના માલિક ઉમેશભાઈ ચંદુભાઈ નગદિયા, ઉંમર વર્ષ આશરે 54એ મોબાઈલ નંબર પર વોટ્સએપમાં અજાણ્યા નંબર પરથી આરટીઓ ચલણ નામની ફાઇલ આવી હતી. ઉમેશભાઈ નગદિયાએ આ ફાઇલ ઓપન કરતાની સાથે જ તેનો મોબાઈલ ફોન હેંગ થઈ ગયો હતો, જે બાદ કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શનો કરી નાણાં ઉપાડી લીધા હતા. અંતે ઉમેશભાઈ નગદિયા સાથે રૂપિયા 1,99,959ની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેઓએ સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર PL ચૌધરીએ વધુ આગળની ધોરણસરની તપાસ ચલાવી રહ્યા છે તેવું જાણવા મળી રહ્યું છે.